ફ્યુમિયો કિશિદાએ બેરોજગારી અને મોંઘવારી જાપાનમાં વધી જતા પોતાની જવાબદારીને સમજી અને નૈતિકતાથી રાજીનામું આપી દીધું. ત્યારે ભારતભરમાં એક ચર્ચા છે કે શું ભારતમાં આ શક્ય છે? વડોદરા મંતવ્યની ટીમ પહોંચી છે વડોદરાના નાગરિકોનું મંતવ્ય લેવા કે શું ભારત અને વડોદરાના રાજકારણીઓમાં નૈતિકતા રહી છે, નૈતિકતાના ધોરણે પોતાની ભૂલ સ્વીકારીને રાજીનામું આપી શકે? આપણે પ્રથમ નાગરિકને પૂછીશું, શું કહો છો, જાપાનના પ્રધાનમંત્રીએ બેરોજગારી અને મોંઘવારી વધતા રાજીનામું આપ્યું, તમે એને કેવી રીતના જુઓ છો?
જાપાનના વડાપ્રધાન ફુમિયો કિશિદાએ જે રાજીનામું આપ્યું એ સારી વાત કહેવાય, ફરજના નૈતિક ફરજના ભાગરૂપે આપ્યું છે. પણ એ જો આપણા ઇન્ડિયામાં એટલે કે ભારતમાં હોય તો કોઈ પોતાના માથે લેતું નથી. હવે હમણાં જ જો કે બાળકા બોટકાંડ થયું, રાજકોટમાં અગ્નિકાંડ થયું, એની ફરજના ભાગરૂપે સીએમએ રાજીનામું આપવું જોઈએ, પણ નથી આપતા, ઉલટા ખુશ થાય છે અને એના પર કોઈ જાત નહીં બેસાડવામાં આવતી. અને અહીંના જેટલા વિનોદ રાવ હતા, જે કંઈ હશે કમિશનર કલેક્ટર, એની પાછળ બી કોઈ અરજી નહીં કે એ લોકોનું નામ નહીં આવ્યા, બધા નામ ભૂસાઈ ગયા. હવે નૈતિકના ફરજના ભાગરૂપે રાજીનામું ના આપે, પણ નૈતિકના ફરજના ભાગરૂપે ન્યાય તો આપો વડોદરાને, મારું એટલું કહેવું છે.
એના અમે નામ નથી લેવા માંગતા, પણ એ નેતાઓએ વિનોદ રાવને યોગેશ કાકાના ઘરે જ મોકલ્યા, એમની માફી મંગાવડાવી, યોગેશ કાકાને સમજાયા ત્યારે જઈને આ બધું ઠાળે પડ્યું. ને એના પછી એના પછી કોઈ એક વખત પણ કોઈએ એ મુદ્દો ઉછાળ્યો નથી કે વડોદરાના હજારો કરોડ રૂપિયા ક્યાં ગયા.
પોતાની નૈતિકતા સમજી અને રાજીનામા ધરી દીધા હતા. અન્ય નેતાઓ પાસે તમે શું આશા રાખો છો?
પહેલાના સમયમાં એવા નેતાઓ હતા ભારતમાં, લાલ બહાદુર શાસ્ત્રી જેવા, કે એક રેલ દુર્ઘટના નોર્મલ બની હતી અને એ રેલ દુર્ઘટનાના ધ્યાનમાં લઈને તેઓએ રાજીનામું પ્રધાનમંત્રી તરીકે આપી દીધું. અને આજે એની પ્રેરણાથી આજે જાપાનના પ્રધાનમંત્રી જ્યારે ભ્રષ્ટાચાર અને બેરોજગારીના મુદ્દે રાજીનામું આપવાની નૈતિકતાની ફરજ સમજીને જે રાજીનામું આપવાની વાત કરે છે એ ખૂબ યોગ્ય છે. આવું ભારતના જે નેતાઓ છે એમને ક્યારે બુદ્ધિ આવશે? અત્યાર સુધી ઘણા બધા મિનિસ્ટરો અને મોટા મોટા આગેવાનોને સજા ફટકારવામાં કોર્ટ તરફથી આવ્યું હોય છતાં તેઓ નૈતિકતાથી રાજીનામું આપવાની વાત કે લોકો ન્યાય મળે એ પ્રકારની પણ કામગીરી કરતા નથી. એટલે મારું માનવું છે કે ભારતમાં આ શક્ય નથી.
કે આ નૈતિકતાની ફરજ નિભાવી શકે. આ સરકાર ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે છે અને આ સરકાર આવું કરી શકે નહીં. પહેલી સરકારો હતી જે પબ્લિકના અવાજ માટે લડતી હતી. જ્યારે કોઈ પણ પબ્લિકનો અવાજ થાય, પબ્લિક પર નુકસાન થાય, પબ્લિકને તકલીફ પડે, મોંઘવારી આવે, ત્યારે પોતાની નૈતિકતા સમજીને રાજીનામું આલતી હતી. તે લાલ બહાદુર શાસ્ત્રી હોય, બાજભાઈ જાતે પણ હોય, એ લોકોએ રાજીનામા આલે છે. પણ આમ મોદી સરકાર આવા લોકોને પાલવે છે અને પાલતો રહેશે, આ રાજીનામું નહીં આપે.
જ્યારે આપણે લોકશાહીની વાત કરીએ તો રાજાશાહીમાં એવું કહેવાય કે જેવો રાજા તેવી પ્રજા, અને લોકશાહીમાં વાત કરીએ કે જેવી પ્રજા તેવો રાજા. એટલે સૌથી પહેલા આપણે બદલવું પડશે, આપણે નૈતિકતાનું પાલન કરવું પડશે, અને જો એ નૈતિકતા ભારતની પ્રજામાં આવશે તો એ નૈતિકતા નેતાઓમાં પણ દેખાશે. હું આશાવાદી છું કે કદાચ એ દિવસો આવશે, કારણ કે જે લોકોની વાત કરી રહ્યા છે એ લોકો આ ભૂમંડળ પર જ જીવિત છે આજે, અને આ ભૂમંડળ પરથી જ આવા રાજીનામા આપણને જોવા મળે છે, તો હિન્દુસ્તાનમાં પણ આવું દેખાય એવું મારી આશા છે.
કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય.